નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભાની ચૂંટણીમાં તળાજા શહેરના અમુક મતદાન મથકના બૂથ ઉપર આમ આદમી પાર્ટીના એજન્ટો જોવા પણ ન મળ્યા. લોકસભાની ચૂંટણી દરમિયાન તળાજા શહેરના અમુક બૂથ ઉપર આમ આદમી પાર્ટીના એજન્ટ પણ જોવા ન મળ્યા. લોકસભાની ચૂંટણીને લઈને દર વખતે જુવાળ જોવા મળે તેવો આ વખતે જોવા મળ્યો નથી અને દરેક ચૂંટણીમાં જેવો પ્રચાર થાય છે તેવો પ્રચાર પણ આ વખતે તળાજા તાલુકામાં જોવા મળ્યો નથી. તેમાંય ખાસ કરીને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં પૈસાનો કાળો કકળાટ સાંભળવા મળ્યો હતો. અમુક કાર્યકરોનું કહેવાનું હતું કે પોતાને ડીઝલના કે પેટ્રોલના પૈસા પણ આપવામાં નથી. આજે પણ તળાજા શહેરના અમુક બૂથ ઉપર આમ આદમી પાર્ટીના એજન્ટ પણ જોવા મળ્યા ન હતા તેવી લોકોમાં ચર્ચા ઉઠી છે. જો કે આ બાબતે SAMRAT SAMACHAR કોઈ પુષ્ટિ કરતું નથી. SAMRAT SAMACHAR, તળાજા.